રવાનો શીરો તો બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે રવાનો શીરો બનાવશો તો એ મોંમાં જતાં જ ઓગળી જાય એટલો સ્વાદિષ્ટ બનશે. તો ચાલો આપણે ટ્રાય કરીએ. Let's try. રવાનો શીરો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કપ રવો લઈ લઈશું. આ મેજરમેન્ટ પ્રમાણે જ રવો લેવો, જેથી કરીને આપણો શીરો એકદમ સરસ બનશે. તો ચાલો એને આપણે બાઉલમાં રાખી દઈશું અને સેમ જે કપથી આપણે રવો લીધેલો છે એ જ કપથી આપણે અઢી કપ જેટલું દૂધ લેવાનું છે. આ ટુ કપ અને લાસ્ટ હાફ કપ જેટલું આપણે મિલ્ક લઈ લેશું. હવે કપથી આપણે દૂધ અને રવો લીધેલો છે એ જ કપનું મેજરમેન્ટ લઈ અને આપણે ખાંડ લેવાની છે. જો ખાંડ આપણે અડધાથી થોડી વધારે એટલી ખાંડ લેવાની છે, એને આપણે મિલ્કમાં એડ કરી દઈશું. હવે આપણા મિલ્કને આપણે ગેસ પર ગરમ થવા માટે રાખી દઈશું. આપણે ગરમ થવા માટે રાખી દીધેલું છે અને પેનમાં આપણે રવો લીધેલો છે. હવે આપણે રવામાં હવે આપણે રવામાં ઘી એડ કરશું. મને કોઈ પણ સ્વીટમાં વધારે ઘી પસંદ નથી, એટલે હું સૌપ્રથમ ઓછું ઘી એડ કરું છું. તો હું પહેલાં એક મોટી સ્પૂન જેટલું ઘી એડ કરીશ, ત્યારબાદ આપણે જો ઘીની જરૂર પડશે તો એડ કરી દેશું. હવે ગેસ ઓન કરી દેશું. થોડી વાર માટે આપણે ગેસને થોડો ફૂલ રાખશું, જેથી કરીને પેન ગરમ થઈ જાય અને પેન ગરમ થયા બાદ આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર રાખી દેશું. જો આપણું ઘી ઓગળવા લાગ્યું છે, પેન ગરમ થઈ ગયો છે, તો હવે આપણે મીડિયમ ગેસ રાખી દેશું અને રવાને સરસ રીતે શેકી લેશું. જો થોડા ઘીની જરૂર લાગે છે તો આપણે હવે હાફ ટેબલ સ્પૂન જેટલું જ ઘી લેવાના છીએ. આ રીતે તમે જરૂરિયાત પ્રમાણે ઘી એડ કરશો તો તમારી એક પણ સ્વીટમાં ક્યારેય ઘી વધારે પડશે નહીં. વધારે ઘી પડે છે ત્યારે એ સ્વીટનો ટેસ્ટ જ એકદમ થોડો ઓછો થઈ જાય છે.
મિલ્ક આ રીતે આપણે બે ત્રણ ઉભરા લઈ લેવાના છે, જેથી એકદમ ઉકળી જાય એવું મિલ્ક આપણે શીરામાં એડ કરવા. જ્યારે આપણે કોઈ પણ સ્વીટ માટે લોટ અથવા તો રવો શેકતા હોઈએ ત્યારે તે હંમેશા મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ શેકવો જોઈએ, નહીં તો એની એ બળી જશે પણ એની ફ્રેગ્રન્સ સરસ આવશે નહીં. તો હંમેશા કોઈ પણ સ્વીટ બનાવીએ ત્યારે કોઈ પણ લોટને શેકીએ અથવા તો રવો શેકીએ તો એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર જ શેકવો જોઈએ. તો એ એકદમ સરસ લાઇટ બ્રાઉન કલરનો થઈ જશે અને શેકાઈ પણ એકદમ સરસ જશે અને એની સુગંધ પણ એટલી સરસ આવશે. આ રવો શેકીએ ત્યારે એને આમ હલાવતા રહેવાનું છે. એક જગ્યાએ જો એ પડ્યો રહેશે, આપણે હલાવશું નહીં તો એ બળી જશે, જેથી કરીને આ રીતે હલાવીને જ આપણે રવાને શેકવાનો છે. જો આપણો રવો શેકાવા ઉપર છે, આપણે ત્યારે જ એમાં ડ્રાયફ્રૂટ ક્રશ કરેલા એડ કરી દેશું, જેથી કરીને ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે મિક્સ થઈ જશે. અહીં મેં કાજુ અને બદામ લીધેલા છે, તમે તમારા અકોર્ડિંગલી લઈ શકો છો. આપણે એમાં કિસમિસ એડ કરી દેશું. આ બધું સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. લાઇટ બ્રાઉન કલરનો થઈ ગયો છે, એ મતલબ કે આપણો રવો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ જે મિલ્ક આપણે ગરમ કરેલું છે એને આ રવાની અંદર એડ કરી દેશું. આ મિલ્કને આપણે રવામાં એડ કરી દેશું. વચ્ચે હલાવતા જઈશું અને એડ કરતા જશું. આપણું માપ એકદમ પરફેક્ટ છે, જેથી કરીને જેટલું મિલ્ક આપણે ગરમ કરેલું હતું એ બધું એમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ સરસ રીતે મિક્સ કરી દેવું અને ગેસ જો આપણું મિલ્ક એકદમ એબ્સોર્બ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેશું અને એમાં અડધી ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દેશું. આ રીતે ઘી એડ કરી અને છેલ્લે હલાવવાથી આપણો શીરો એકદમ વધારે ટેસ્ટી બને છે. તો આ પ્રોસીજર કરવી ખૂબ જ જરૂરી છે.
જો તમે આ રીતે બનાવશો તો તમારો શીરો એકદમ સરસ ટેસ્ટી બનશે અને એ ચીકણો તો જરાય નહીં બને. ઘણાનો શીરો ચીકણો થતો હોય તો એ જરા પણ ભાવતો નથી. તો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે સરસ રીતે રવાને શેકી અને આટલો સરસ શીરો બનાવી શકો છો. જો તમારો શીરો પણ સરસ બને તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો આપણો શીરો એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે આપણા શીરાને આ પ્લેટમાં કાઢી લેશું અને સરસ રીતે એને સ્પ્રેડ કરી દેશું. આપણો શીરો એકદમ સેટ કરી લીધેલો છે અને હવે આપણે એમાં કટ મૂકી દઈએ. આ શીરો ગરમા ગરમ પણ ખૂબ જ ભાવે છે અને ઠરી ગયા પછી પણ એ એટલો જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આ રીતે સરસ મજાનો શીરો બનાવી અને આપી શકો છો અને હસબન્ડને પણ આપી શકો છો. તો ચાલો આપણે જોઈ લઈએ કે આપણો શીરો કેવો બન્યો છે. જો કેટલો સરસ આપણો શીરો એકદમ રેડી થઈ ગયો છે, રેડી ટુ ઈટ.